એટલે ભત્રીજા, આપણે સીટી બીટી જવાની નહીં કલર બલર વેચવા.
હા, બોલો. એવું?
દેશી ગોમડો તું કે તને શીખાડું હું. હા, બરાબર.
હા.
આગળ જા, આ ના કરી.
લે કાકા, હું તમે તો પાછળ ઘરાક હોય તો આગળ જવું પડે.
આગળ જા હેડ.
લો હાલો.
લે, એવું નહીં લે, પકડવાનું કહું લે.
હા, હાલો.
ના, વચ્ચે પકડ. હા, કોલેજ કરવાની છે મારી.
લે કારીગર કલર નો ડબલા બબલા એ મેલી નહીં ગયો. લે કલર માર્યો પણ નહીં સાહેબ નથી.
એ દિવાળીના કલર લઈ લો.
ઓ કાકા, લે ઉભા રહો, લે મારે કલર લેવાના. લે હવે આપા આવવા દો.
લા ભાઈ, અહીં અંદર નામ રસ્તો જ જો.
અલે આટલો સારો રસ્તો હે.
અલા, આઈ આઈ.
અલે અહીં આવે ને હવે.
ઓ કાકા, એ આગળ આવો હેડો. લે, આગળ આવો હેડો. ભાઈ, લે ઊભી રાખ લે. લે, આવા ઓછી થઈ ગઈ.
જબરા માણસ, તમે અંદર આવવા ના દીધું.
ભાઈ, અંદર ના આવે, રસ્તો જ જો તમારો.
હા, શું ભાવ કલર રાખ્યા?
કલર આમ તો તમારે 500 બાર હે.
એટલે
લે
આટલા બધા મોંઘા હોય તમે જે પાછા આ કલરમાં કશો હવા તો હોય નહીં ને પાછા કે 500 બાર હે કે
લે,
આટલા બધા મોંઘા રાખો કાકા.
કલર બાબતમાં કઈ કહેવાનું નહીં, બરાબર? હા, આ તમારો કલર જાય તો પૈસા પાછા આલી દઉં.
શું કલર બાબત ને કહેવાનું?
આ હેવી મેનો કલર
હેવી મેન એવું પાછો કેવો કલર હે?
એ, એટલે આ બહુ હેવી કલર ક્યાં હતા.
ના છાપુ છાપુ શું રાખ્યું?
આ સાપુ તમારા 25.5.
25.5 ચોદે દેખાશે બાર.
લે, ચોદો એકવાર નો આઈ.
શું કરવાનું તાર?
આ નીચે દોરવાનું.
લે કલર તો બે કરે તમારા 500 કે પાછા 500 રૂપિયા.
બે આ બે ખર્ચા બોલે આવું.
50 રૂપિયા મારવા બોલ, એક એક કરીને બધાથી એક એક નવ કલર હે. 50 રૂપિયા મારવા બોલ, બાકી
લે, આ કેમ ક્યાં લે છોરી પર પૂછી મોકું.
હા ને 20 નો તઈને આપી દે.
આ 20 નો ત્રણ આવતો હોય આ.
હે ભાઈ ચાલે આ કોઈ નહીં લે.
થઈ ગયા. લા પત્રી જો ધંધો શીખવાડવા લાયા હું.
હવે કશી ખબર તો પડતી નહીં, શું કરવા લઈને આવી ગયા? હોવે 50 મારવા બોલ હે ફટાફટ. આ બધા નવા નવા કલર હે જબરા બોલ.
50 રૂપિયા કલર તો નહીં આવે, બે પોટલી આવશે.
લે બે પોટલી નહીં જોતા ભાઈ તાર કલર મારા. હા હવે એવું હતું છે કઈ વાતો કરું તું.
અરે હેડો જાવ હેડો, વિવેક તમારે ખેલી હેડો.
એ હું સાચું કેવો લે. લે ભાઈ બીજા ઘરે કોઈ નહીં મળે તો મજી લે. હું ઓફર આલું તને 50 રૂપિયા.
ક્યાં ગોમાં આવવાના આવે, કેટલા ભર્યા લ્યા?
એ ભાઈ આપી દે.
લા જાલ લે ભાઈ.
ડોશી બહુ હેરાન કરો આજે, કલર લઈને તો આવવું પડશે આજે. હેરાન કરી દીધો મને.
એ કલર આવ્યો
એટલે કઈ જાવ લે તમને તો બાજુ કલર વાળાના.
કલર વેચવા જ આવે કઈ જવાના બીજે?
એટલે કલર હારે રાખો ને.
આપણે નવ કલર રાખીએ.
નવ કલર હે?
હોવો તા.
શું ભાવ રાખ્યા?
કલર તો 500 રૂપિયા.
ના શું લા, આ તો આદમ દેખવાનું શું?
લા ચોદમ દેખો નોય છાપું હે.
એ છાપો એટલે
લે બીબુ આમ મૂકવાનું અને આના પર કલર નાખવા આમ કરી દે એટલે પડી જાય ડિઝાઇન. આ ડિઝાઇન જોવો ખાલી, આમ બતાવો. આ બધું દેખાય ને દોર દોર બધું, એની અંદર બધી ડિઝાઇન દોરેલી છે.
આ શું નાખવાનું અમે?
કલર
એટલે કલર નાખો ને એમ?
હવ
આ તો પહેલી વખત જોવું.
બે આ પહેલી વખત જોઈ ગયા જોયું. આ ગામડો ના આવું
એટલે શું કેવું ભાવ તો કરો
કીધા નહીં 500 રૂપિયા.
કેટલા? એટલે ચમની વાત કરો. એટલે સિટી વેચવા કે ગામડે વેચવા આયા?
લા ગામડો
એટલે ગામડે માટે બધા ભાવ હાલ નતા છે કોઈ હાલે પેલા પેલે મને લાગે ઉધાર રસ્તે ચડી ગયા તમે.
એ ઉધાર તો ક્યાં બોલાવ જાવ તમને ચોમ જાવ બોલો.
કરવું તો બોલો, 20-20 રૂપિયા આપી લઉં.
20-20 રૂપિયા ક્યાં પતરી ગયા?
હાલવાના હોય તો બોલ ભાઈ હેડ.
આ કલર જો ખાલી, કયો કલર હે? ઓરિજિનલ કલર પાછો.
ગામમાં બધા ગતા રહેલા લાગે.
લા બધા આપણે લીલા ના ચાલે આ બધા.
પેલો મળે ને એ દખારા જેવો મળે મને આમ પોતરું શું
ના શું એપા શું વાત કરે ભાઈ? મારી હોમાં વાત કર ને. એપા કલર કોણ લેવા આવે?
લે કશું ને, આ તો થોડું મેટર થઈ જાય ને અમારી જોડે થોડું.
ના મારે લઈ જવું પડશે, સારું લાગે.
લા ભાગી જશે ધીમે રહીને.
ઓકે બાજ આવો તમે.
આમાં બે સોસાયટી ના શેરીમાં જઈએ આપણે.
કઈ રહીને જવાનું?
અહીંથી સીધા જ.
ના આપણી વાત કરીએ પણ રસ્તો જોવો ત્યાં નીકળાય છે ને એવું બતાડ્યું હેડ હંગાત હતા.
કેવો
હું તું કેવો ધંધો કરું હું જ જોઉં. હું છેલ્લે લઈ લઈશ જો કલર બતાવીએ. એટલે હાડ ને એટલે હું રસ્તો બતાડું નહીં જવાય આગળ હેડ.
કાલે લેવાની વાત કરે બોલ. કે બધા પાછું
ના એ બાદ લઈ લે, હું રસ્તો બતાડું શોર્ટ.
ખરાબ એમ કહું.
ના એટલો બધો ખરાબ નહીં, સાઈડમાં લઈ લઈશું તને બતાડું. એકલા તો કેવું તાર જોડે ફરું હું જોઉં.
યા ફરવાની વાતો કરે બોલ.
ના કોણ આવ્યું?
શું આવ્યું?
આ કોણ? આ
લા પત્રી જો કલર
ભત્રીજો કલર? લા કેવો કલર?
હવે જા લે એનું મેં નોમ પાડી.
ભત્રીજો કલર, ભત્રીજો કલર એમ?
આવ
ના હવે પહેલી વખત ના વાપર્યો મેં.
આ નોમો અમારો બધો બહુ ખાતે ખાતે ના
એને ખાલી લાવે
ના ખબર પડે. રંગીલા રાજા है राज हिंदी में उसका नाम क्या मालूम है?
એવું? એટલે હું શું કેવું, પણ આમ લઈને લેવી પડશે, પણ ના લેવાય. એટલે આવા દે ભાઈ હેડ, આવા દે.
લે રસ્તો બહુ ખરાબ હે લ્યા.
એટલે આવા દે ને, અહીં સાઈડમાં રહીને આવા દે ને.
લે આવરે આવરે ગાડી પલટી ના મારે.
એટલે આવા દે. એટલે મારે તારું તો આમ તો કે ભાઈ
આપણું નામ હે ને કલર રંગીલા મનુ.
એટલે જબરો નોમો રાખા. લે અહીંયા લે આવો નોમો હોય.
જા બંધ થઈ જાય લે. આપણું નામ મનુ, મનુ કલર વાલા.
મારો કલર વાળા ગયા.
લા બંધ થઈ જાય, દોતા કરી છે, મસ્કરી કરવા આયા? રસ્તા બહુ ખરાબ હે ભાઈ.
હાલે આવા દે હેડ.
એ આવરા આવરા લે.
લા ધારમાં આવી જાય, આવા દે.
લે ઉચકી ગાડી પર ક્યાં કોટા.
લે એવું કરો હેડો.
લે ઊંચો ખેડ. એ આ આવરે આવરે હો કે ના પડ્યું નહીં, પથરી ગયા.
લે જોજો.
લે
ઓ બાપા, થાકી ગયો હું.
લે સાઈડમાં લે સાઈડ. આવું છે
લે ટાઈ નહીં પકડવાનું, પણ તમે નાખી દીધું હતું સર.
લે ના લે, આ તો બધું પારકું છે તને.
ઓલે જોજો, હા જોજો.
લે ના પાડી લે ઓય એ મારવા તો ફેરો ભાઈ તને.
લે લે પલટી બાકી જશે, જોજો. ઊંચું કરો.
લે હેડો લે. લે પડી ના જાય પથરી હો કે લારું.
હા હા કાકા.
બાપા બહુ વજન લ્યા.
લે ના મૂકશો મૂકશો ને જાય છે કાઢી લો. લે ભાઈ લે ઉપર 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 ઉપર.
એટલે બાપા એ મેલો થાકી ગયો હું.
હા થાકી ગયા.
લે કેવું લારું લઈને આવે? લે હવાઈ નહીં અંદર. આ આવો
લે આવા હલ્યા. લે ટન જોતી લાયો લે.
ના જોજો, હા ઊંચું ના. એ જોજો,
લે ઊંચું થાય તારી.
અરે બા જોજો પડશે બધું કાકા.
લે
લે જોજો પડે.
લે પાણી પડી કાકા.
ઊંચું કરીને લે. લે ઊંચું કરી લે આમ.
અરે તમને ઊંચું કરવાનું.
હા લે ઊભી લે.
પાછી ગયા તા, પાછી ગયા તા.
લે ના હોય ઊંચું કરવાનું. ઊંચું કરો, ઊંચું કરો.
ઊંચું કરી લે. હેડો.
તો જબરું અંદર આવી ગયા તમને.
લે ના લે અંદર ના.
એટલે આવા દાડો કશું ના થાય, તમે બહુ પીવો.
અલ્યા જબરું ડામેડી ને.
આવો જોજો.
લે ભાઈ લે.
અને આવી ગયું અને હવા તો પૂરો.
લે પ્લાસ્ટિક નો ટાયર હે મનુ પ્લાસ્ટિક.
લે આ યાર, આ તો ગોડે થઈ ગયો નોમાં એવો.
ના બંધ થઈ જામ.
ઓલે હેડો ભાઈ,
પ્લાડ આખે જેવો દેખાવ.
ઓલે બંધ થઈ જાવ ને.
તમારા મોઢા મેં જોયો. અરે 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 લે લે લેડો આપણે
ઓલે જવા દો હેડો.
લે દિવાળીના કલર આયા.
ઓલે આવી રસ્તા ખરાબ તો જઈને પાડજો. અહીં હેડો ને. ના જવા દો.
લે રસ્તો બતાવાય તો મને હેરાન કરવા લે.
એટલે આવી ગયું, આ નહીં આવી ગયું.
હા હા બદલે લાડો પાડી યાર.
ઓ ટકુબા,
એ લાલ પીલા કલર આયો.
કલર વેચવાનો ધંધો ખોલ્યો છે નવો?
હા બોલો. ના ભાઈ, આ તો કલર આપણે જોડે ફરવું શીખવું ધંધો.
તમે ક્યાં જવા દો એવું કેવો ને?
આ તો અમને રસ્તો બતાડતો તું.
તાવો રસ્તો બતાવ લારી પર બેહીન.
આ તો તમે ના સમજો, તમે કશું લેવા આવ્યા? તમે
મેં કલર આપણે જોઈએ તો તમે કરી લઈએ હવે.
લઈ લો ને કલર.
તો કલર લેવાના
હે શું વાત?
500 રૂપિયા નવ કલર.
બાપા, લે ભાઈ, તું સિટી સમજો છું?
ના કલર હારા લઈ જાવ.
આ તો ગોમડું હે.
કલર હારા
જાન હોય ગોમડું
દેશી ગોમડું.
તે એટલે કલર વેચવાને શીખવાડવાનું.
આ તો ભાઈ હે ને સિટીમાં જાવ ને તો આલા તમને 550. અમે તો ભાઈ ખેતરમાં કામ કરીએ.
તમે લેવાના છે ને
જેટલા હોય એક એક હજાર આપી દે ને.
રીઝનેબલ ભાવ મસ્ત બરાબર.
કિલો કરે ભાવ.
એટલે બધું સર કરે ઠાકુબા, તમારે લેવાનો નહીં?
એ તો બધું કહી દઉં હું. લે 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 લે.
હું તો એમને હંગાત ફરવા રસ્તો બતાડતો હતો હું.
ના કેટલા કલર મૂક્યા?
આ બધા એક જ એક ભાઈ મિલજે.
લે ઊભી લે. હા ઊભી રે હેડ. લોચા મારશે ને કણી એને કશું આવડશે નહીં.
લા આમ નીકળી જાય ભાઈ. આ કોણ? આ ભત્રીજા
લા પકડો.
લે ભાઈ આગો નહીં જાય.
જબરો લઈને આવી ગયા તમે.
1 2 3 બરાબર 4 5 7 8.
એ પાછા પેન ધંધો શીખાય નહીં શીખવાનો. આમને આવી જાય.
આ કાકા બહુ માર માર કરે છે.
અરે અરે,
હા થઈ ગયા. લાવો હેડો.
આયો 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 આયો.
લે આ નોય લે, આ તમારું કોમનું નોય વસ્તુ.
એટલે બતાવો તો કા ખરા.
લે તમારું કોમનું નોય ક્યાં હતા?
લા વાત.
લે ગાડીનું વ્હીલ નોય લે.
મૂકો. આ શું?
લે છાપુ હે.
છાપુ તને શું કરવાનું?
હોવા એટલે જ કોમ ખબર ના પડે મૂકી દે.
હા બતાવો તો ખરા, પણ એને કરવાનું શું શીખવાડ.
આ ચોન દેખવાનું, ચોન પેલો દેખવાનું.
એ ચોંદવાળા
લે આ નોય ચોન દેખવાનું.
કઈ આય લે.
બોલે હા જો અમે કલર નાખવાનું કે હા કશું કે મને સમજણ ના પડી.
હા કલા તો ચાલે ચાલે.
આ કલર નાખો ઉપર ડિઝાઇન પડે, આ દોરી દોરી ડિઝાઇન હે ને આ બધી અહીંયા પડશે અંદર.
આ તો પહેલી વખત નહીં દેખતા આપણે આ વસ્તુ.
અમે
લે લેવાનું
હવે કાકા અમે દોડતા આવડતું નહીં.
લે હેડો. કેટલા લે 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 પાન આઈ લે, આઈ ખુલ.
હા લોડો
આ ચેવું કેટલા લે? લે ગણવા દે, ઉભો રે લે.
લેડો એ જેવો હેડો લે હાડું.
લે કલર ગણવા દો.
લે ઉભો લે. લે 70 રૂપિયા ના આવે કશું.
લે કાકા બધું આવે. આ લેવો આ 5 5 રૂપિયા ગણે.
એટલે આગળ બેન આગળ જઈને પણ એટલે આગળ જઈને વાત કરો ને તમે.
ના 15 રૂપિયા ના,
લે આગળ તમને વાત કરવાની.
એટલે બેન આગળ વાત કરો ને તમે.
15 રૂપિયા ના ગણે, 5 5 રૂપિયા.
એટલે ભત્રીજા પેપા જા પેપા, એમને જે શીખવાડું હોય શીખવાનું.
લે આ નહીં દેખી રહ્યો પણ.
લે ભાઈ બતાવે
લે કલર પાછા લઈ લે.
પેપા શીખ.
કેમની વાત કરું તું ભાઈ?
લે લે ધોન રાખ લે તું લે લઈ લે.
એટલે અમે ચોરી કરે એવો લાગે તમને?
લે ઓવા ઓવા
લા લા હું જોઉં તને.
લે
એટલે અમને ચોરી કરે એવો લાગે
એ પોવાય છે બધી કાકા.
આ આઈ ગયું લે. લે લે
એટલે આલે કલર મને બી 500 કહેતા હતા.
તમારે લોકો લાઈમન આવી ગયો ઈયો. પૈસા અધૂરા આલી.
આ ફરી બસ હો ને બહુ બસ વેચાય પણ થોડું ધ્યાન રાખજો ને.
લે કાકા તમારી સાથે વેચવાયેલા ને આઈ કઈ.
લે લે ઓવા કોઠી પર આવી લે, કોઠી પર આ.
તો પાછો તમને આયા. એટલે રાડ તો પાડો પણ.
લે કલર આયા દિવાળીના.
એટલે હું પાડું જો દાદાનો જ પાડું. લા મણું કાર્યના કલર
ઓય આ શું બોલે તું?
લા કલર આ એમ કીધું.
લે આના કલર ના કહેવાય, રંગોળી કહેવાય.
શું બોલે?
ના રંગોળી એ બધું અમારે તમે સિટીમાં કહેવાનું હોય કે ગામડામાં નહીં આ બધું કહેવાનું. આ પડે એવું લાગે.
લે લે મને એક ડાઉટ ગયો હોય ને શું કહ્યું?
લા મનુ કાર્યના કલર આયે.
લે શું બોલે? લે
લા કલર બોલે.
એ કલર આવે જો.
હા આયા જો ખરા.
ને મારે કલર જોતો, કલર દેખાતો જ નહીં અંદર.
કલર કોમાં ઉતાર્યો હો કે?
આવો કલર નહીં, આવો આવો
લે આ શું કે લે?
અરે બહુ કલર હા જોવો ને તમે
આવો કલર. મારે આવો જ કલર જોઈએ, સેમ ટુ સેમ.
કેવો કલર
કેવો કલર લે?
આવો આવો
લાવો, કઈ લાવો આવું? ના રાડપાડી એટલે બોલે શું તમારે?
આવો તો
લે
ના પેલી રાડપાડી એટલે ક્યાં આવી મનુ કાર્યનો કલર આવે એવું એટલે કાર્યો એમ ક્યાં એ.
તારો કલર જોઈએ મારે.
આ કારો તમારે શું કરવો હે આવું?
બે ભાઈ, આ છાપું છે.
અને આ શું છે?
હા, મને નહીં ખબર પડતી.
તમારે જેવું નહીં છાપું? આવું કારું નહીં,
લે, આ કાળું છાપું હોય લે,
લા ભત્રીજા પેન શીખાડે પેન કરે તો કેટલી વખત સમજાવવાનો તને?
કારું આવું, કારું આવું છાપું.
આ અહીંથી નાઈ જવા ભાઈ.
કાળું નહીં જોઈ લો. આ ટોટિયા પર ભગવાનના ટોટિયા.
એવું ગલકું ના પડે?
ઓવા લે, ગલકું પાડવાની વાત કરે બોલ.
મને તો લાગ્યું ગલકું પડી.
એટલે એમને કારી ચૌદશ થઈ ને એટલે એવું કહેવા માંગે છે.
આ 100 રૂપિયાનું ખાલી, 100 રૂપિયાનું એક.
કેટલું?
ગલકો ખાવા કારી ચૌદશ ની ગલકો નહીં ખાતો.
10 રૂપિયા આલુ.
બધી મૂકી દે. આ ગોમ મને બહુ ખરાબ લાગે હો.
અહીંથી આપણે નીકળવું જ પડશે હવે.
છાટકવું પડશે જો કે કલર
પિંક કલર નહીં, પિંક કલર,
એ શું
પિંક કલર જોઈએ મારે.
એ શું આવે?
કારો કલર નહીં, પિંક કલર. શું લઈને આયા તમે?
લે ભાઈ, કલર આ બધા નવ કલર જોઈ લો.
ઓ, 5 કલર અને 9 કલર.
લે
એટલે તમારે લેવાનું, એટલે એમને વાત કરી લો, તમારે લેવાના કે નહીં લેવાના?
કલર ઓછા થયા હો કે ભત્રીજા.
વાહ, કોકે કલર લીધા હે.
જો આની અંદર ચાર હતા,
એટલે કેમની વાત કરો, કોઈ ના લે કલર.
એટલે ભાઈ મારે નહીં લેવા કલર, જા.
ચાર હતા.
આની અંદર ચાર હતા.
એટલે પેલું ઘરે ખેડું તમારું
એ જવા દે, મારા કલર ઓછા થયા.
એટલે માર
પહેલી વાત તો કલર ગડબડ વાળું લાગે.
મને લાગ્યું પેલા લઈ ગયા એવું લાગે મને. એટલે કોથળી ભરી લઈને આવી ગયા એવું લાગે, એટલે બડા બુટ જતા હતા.
બે મેં આપે એને ગણી.
કેમની વાત કરો? એટલે હારું મારે જવું હેડો યાર, મારે શું થયું?
હવે વાત કર, આપા અમારી વાત છે.
બોલાવો તમને,
થયું શું?
આ બાજુ આવી જાય.
એટલે થયું શું? લગન
બોલાવો પેલા તમને.
શું આ શું હે?
કશું નહીં શું? એટલે કેમની વાત કરો તમે?
ના ભાઈ, ઉભો નહીં કરી એ ખબર નહીં પછી કલર ઓછા થાય અંદર.
ઓ
એટલે પેલા લઈને આવી ગયા, મેં ના કીધું તમને?
તું ચોલનો તછી રમણે ચડ્યો, મને ખબર હે શું માટે રમણે ચડ્યો એમ.
એટલે આવું કહેવાનું એમ, મેં રસ્તા બતાડ્યા એ તમને લેન લેન એટલે મને આવું ખોટું કહેવાનું એમ તમે?
હે તેને લીધા કલર ખાઈ લે ગળાના.
ના કઈ લીધા જોઈ લો ને. એટલે તમને દેખાય કલર લીધા એમને?
હા, આજે ખોલ લે, ખોલ
આમ ખાઈ લો હેડો.
એટલે આ તો મારે ઠંડી વાગે, એટલે ઠંડી વાગે.
લે,
અહીં ઠંડી નહીં પડતી કે ઠંડી લાગે ક્યાં જો ક્યાં.
આ દોડ દાળ ઠંડી પડે પાછી, તમને ખબર ના પડે.
આજ ખોલ દે. તું ગળાના આમ ખાઈ લે ને.
આ ના ખાવે હું શું કરવા ખાવું? તો તમને રસ્તો બતાડો ને અહીંયા.
ખોલ લે,
ના એ માર ખાવાના. હા બી.
છોડ દે, આગળ છોડ દે. લે આ શું આવ્યું તો? આ શું આવે? આ જો પડે ને, જોઈ લે, ઉભી રે.
કલર લે લો,
હવે આવી જાય, અહીં આવી જા, લારી આવી જાય, ઉભો રે. અમે બધા નાખ્યા ફટફટ. કેટલા લીધા?
બધા કલર નાખો, હેડો નાખો.
લા પણ કાંઈ નહીં.
માથું નાખન જશે પાછા.
લે
હાલો હાલો હાલો, હજુ હજુ હાલો, હજુ હાલો, હજુ હાલો.
આ કરવા આયા તમે આવી ગઈ.
એટલે આ તો તમને રસ્તો બતાડો, તમે આવતા નતા એકલા કલર.
લે આજે સાપી ના દે તું. હે ઉભા લે. લે આ ગોમ બધું લોચા વાળું લાગે હે. ફટે પાછી વાર હે હેડજી એ હે ફટાફટ.
પાછું.